પવિત્ર ચૈત્રી નવરાત્રિ પર્વ ચાલી રહ્યું છે. ચૈત્રી નવરાત્રીના નવે નવ દિવસ મા શક્તિના અલગ અલગ ધામના દર્શન G 24 News channel તમામ દર્શક મિત્રોને ઘરે બેસી કરાવશે અને તે માટે આયોજન પણ કરાયું છે. ત્યારે નવમા નોરતે બાલાજી રોડ પર આવેલ ગાયત્રી માતાના દર્શન કરી જીવન ધન્ય બનાવીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે ચૈત્રી મહિનાનું નવમું નોરતું એટલે કે છેલ્લું નોરતું છે અને રવિવાર છે, ત્યારે G 24 News ચેનલે નવે નવ દિવસ ઘરે બેસીને દર્શક મિત્રો માના ધામના અલગ અલગ ધામના દર્શન કરી શકે તેના પ્રયાસો કર્યા છે. આજે આપણે નવમા દિવસે છેલ્લા દિવસે દર્શન કરીશું સુરત શહેરના બાલાજી રોડ પરના ગાયત્રી શક્તિપીઠના. મારી પાછળ છે ગાયત્રી માતા, સાવિત્રી માતા તેમજ મહાલક્ષ્મી માતા. આવો અહીંયા જે ભક્તો પધાર્યા છે આપણે તેમને મળીએ. જી, જય માતાજી.
જય માતાજી.
ક્યાં રહેવાનું આપને?
અમારે ન્યૂ સિટી લાઇટ પર રહેવાનું છે ને હું ગાયત્રી માતાને આજે છેલ્લા 25 વર્ષથી માનું છું ને 25 વર્ષથી એમનામાં જે શક્તિ તાકાત છે એ આપણામાં પણ શક્તિ તાકાત આપે છે. ને માતાજીનું જે છે ચરણનું બહુ સારું છે. સારી રીતે આપણે બ્રહ્મ મુહૂર્તમાં હું આજે પૂજા પણ એમની કરી શકું છું ને એમની શક્તિથી હું આજે ઊભી રહી રહી છું.
તમે જ્યાં ઠેઠથી દૂરથી અહીંયા દર્શન કરવા આવો છો?
હા, અહીંયા આવું છું ને અમારા ન્યૂ સિટી લાઇટમાં પણ મંદિર છે. ડેલી હું સવારે મોર્નિંગમાં એમના પણ દર્શન ત્યાં કરું છું.
અચ્છા, અને આ ચૈત્રી મહિનામાં ખાસ શું છે?
હા, ચૈત્રી મહિનાની ખાસ છે કે માતાજીનું જે આજે નવરાત્રિનું જે છે તેના માટે આજે તે સારું છે અને તેનાથી આપણે ઘણી આફતીમાંથી દૂર પણ આવી શકીએ છીએ અને ઘણી રીતે આપણે સારી રીતે આગળ આવીએ છીએ.
અમે તમારી સાથે પહેલાં વાત કરતી, તમે કીધું વોકિંગ દરમિયાન પણ તમે.
હા, હું ડેલી વોક કરું છું 1.5 કલાક માટે. ત્યારે પણ હું ગાયત્રી માતાનો મંત્ર મનમાં જપ કરીને હું વોક કરીને આજે ઘણી આગળ આવી છું. રનિંગ કરું છું, વોકિંગ કરું છું ને બધી રીતે સારું છે. માતાજીના મંત્રમાં જ ચમત્કાર છે.
મનની શાંતિ કેવી મળે છે?
ખૂબ જ શાંતિ મળે છે. મન આપણું હસતું રમતું રહે છે ને એમને માટે બહુ જ ખૂબ શાંત છે.
બીજું, માતાજીના પ્રભાવ વિશે શું કહેવા માંગો છો?
માતાજીનો પ્રભાવ એક બહુ જ સારો છે ને એમનો ચમત્કાર જ અલગ છે માતાજીનો.
ઓકે, તમને કોઈ ફળિયા હોય એવા ચમત્કાર એક કંઈ?
ચમત્કારમાં માતાજીનું કંઈ નહીં, આપણું ધારેલું આપણે માતાજીને કહેતા હોય, માતાજી આપણા મનની વાત સાંભળીને આપણું કામ પૂર્ણ કરે છે. આજે જ મારું કામ પૂર્ણ થયું છે. મારા પણ ઘરનું આજે મારા દસ્તાવેજ આજે સવારે 8 વાગે થઈ ગયા છે. એ આજે માતાજીનો શુક્રવાર પણ છે, માતાજીને ચમત્કાર ઘણો છે.
મિત્રો, શ્રદ્ધા છે ત્યાં સબૂતની જરૂર નથી. તમારામાં શ્રદ્ધા હશે તો અનેકો કામ થશે. અત્યારે આ જે ભક્તજન છે તેઓ વેસુ સિટીલાઇટથી અહીંયા બાલાજી રોડ પર માં ગાયત્રીમાં, સાવિત્રીમાં અને મહાલક્ષ્મીના દર્શન કરવા આવ્યા છે. આવો અહીંના જે મહારાજ છે આપણે તેમને મળીએ. એક મિનિટ. હા, આપનું નામ?
ભાવેશભાઈ મહેતા.
હા ભાવેશભાઈ, શું કહેવા માંગો છો
શેના માટે?
માતાજીના મંદિર માટે?
ગાયત્રી માતા એ આપણા ચાર વેદ છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ. આ ચારે ચાર વેદોની અંદર ગાયત્રી મંત્રને સર્વશ્રેષ્ઠ મંત્ર તરીકે ઘોષિત કરવામાં આવેલો છે. મા ગાયત્રી આપણી મનમાં શાંતિ, આપણી સદબુદ્ધિ અને બાળકો માટે તો ઘણું જ ઉપયોગી છે. ગાયત્રી માતાના જો એ ગાયત્રી મંત્ર બોલે, છેલ્લે નહીં તો 10, 11, 12 મંત્ર બોલે તો પણ તેના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. વિદ્યામાં એ આગળ ખૂબ જ આગળ વધશે.
ગાયત્રી મંત્ર છે ઓમ ભૂર્ભુવસ્વઃ તસ્ત વિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાતમ. આ ગાયત્રી માનો મંત્ર લેવાથી તમારા અનેક ઘણા કામ થશે. અહીંયા ભક્તજનો પણ ખુશી છે. આજે નવમા નોરતે મિત્રો આપણે દર્શન કર્યા છે બાલાજી રોડ પરના ગાયત્રી શક્તિપીઠના. G24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે બાલાજી રોડ, સુરત.